જુઓ મિત્રો, બેચરપુરા ગામમાં એક ઘરમાં સાપ પેસી ગયો છે અને બંને મિત્રો બેચરપુરાના જ છે અને સાપને ગોતી રહ્યા છે. જુઓ જુઓ જુઓ, તમે જુઓ જુઓ, નજીક જઈને, શેખ સાપની નજીક જઈને નાગ બાપા બખોલમાં પેસી ગયા છે અને તો જઈને બંને મિત્રો શોધી રહ્યા છે. જોજો, હવે નીકળશે. મને એવું લાગે છે કે હવે નીકળશે. એ તૈયારી છે. રાત છે મિત્રો, અંધારામાં એ પણ છેક નજીક જઈને જુઓ જુઓ જુઓ, એક મિત્ર તો જુઓ છેક હાથ નાખે છે ત્યાં આગળ. હા, હવે નીકળશે હો કદાચ. હવે તૈયારી છે. આ નીકળી રહ્યું છે. એ જો આવીને જતું રહ્યું, જતું રહ્યું. એ દેખાયું, નીચે કંઈક તોડ્યું. એ કાણામાંથી જ નીકળશે, કાણામાં જ ઘૂસી ગયો છે. જુઓ મિત્રો, હવે આ નીકળ્યું, આવે છે બહાર. જોજો, ચૂકતા નહીં. હા, આવ્યું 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 આવ્યું. હવે આ જો મોટી તણાસ લાગે છે. ના ના ના, ચિતળિયું ચિતળિયું છે આ તો. હા, જો એક મિત્ર ડબ્બામાં પૂરી રહ્યો છે. એ ડબ્બામાંથી સટકી ગયું, સટકી ગયું. જો જો હવે, હા, ડબ્બામાં ભરાઈ ગયું છે. એ હા, પકડાઈ ગયું, પકડાઈ ગયું. હા, ડબ્બાને ઢાંકી દીધો, ઢાંકી દીધો. હા, ફિટ કરી દીધો, અંદર પુરાઈ ગયું છે. જો આપણે પૂછીએ કે બતાવો તો. હા, જુઓ, બતાવ્યું બતાવ્યું. હા, ચીતળિયું છે ભાઈ. તો આ બંને મિત્રોને આપણે શાબાશી આપીશું કે આપણું ચીતળિયું પકડાઈ ગયું.